નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાનો છત્રીસમાં જન્મદિવસ નિમિત્તે રાજા ભૈયા ફ્રેન્ડ્સ ક્લબ દ્વારા મેડિકલ કેમ્પ તથા વિવિધ સેવાકીય કાર્ય કરાયા હતા. તારીખ બાર સાત બે હજાર પચીસને શનિવારના રોજ અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાના છત્રીસમાં જન્મદિવસ નિમિત્તે તારીખ દસ સાત બે હજાર પચીસથી બાર સાત બે હજાર પચીસ સુધી સેવાકીય કાર્ય કરી જન્મદિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં દસ તારીખે બસો રોપાઓનું વિતરણ કરાયું હતું. તેમના વિસ્તારના વિવિધ લોકો એકસો આઠ ઉપર લોકોએ તુલસી વાવી જતન કરવાનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ રાજેન્દ્રસિંહ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર રખડતી ગાયોને રેડિયમ લગાડવામાં આવી હતી અને તારીખ બારના મેડિકલ કેમ્પ કરી ટોટલ પંચ્યાસી લોકોને અલગ અલગ બીમારીની દવા કરવામાં આવી હતી અને એકસો ચોવીસ લોકોને બ્લડ ટેસ્ટ કરાવવા આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આશીર્વાદ આપવા સચ્ચિદાનંદ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, રામસખી મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી કીર્તિદાસજી મહારાજ, પીર સૈયદ ખસામશાહ બાપુ વગેરે પધાર્યા હતા. આ કેમ્પમાં શહેરના જાણીતા ડોક્ટર શ્રી શ્યામસુંદર સાહેબ, શ્રી વિરેન્દ્ર જોટા સાહેબ, શ્રી અમિત પટેલ સાહેબ, શ્રી પરેશ દેત્રોજા સાહેબ, શ્રી હિતેશ ઠક્કર સાહેબ તથા શહેરની સેવાકીય સંસ્થા દ્વારા વિકાસ પરિષદ, ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ, વિશ્વ હિન્દુ પરિષદ, રાયમા યુથ સર્કલ વગેરે સંસ્થાઓના પ્રતિનિધિએ હાજરી આપી રાજેન્દ્રસિંહને શુભકામના પાઠવી હતી. રાજેન્દ્રસિંહ જાડેજાએ અગાઉ પણ જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પ, શ્રમ કાર્ડ બનાવી આપવાના કેમ્પ, વૃક્ષારોપણ, ઓર્ગન ડોનર રજિસ્ટ્રેશન, અનાથ બાળકોનો જમણવાર વગેરે સેવાકીય કામગીરી કરેલ છે. આ કેમ્પને સફળ બનાવવામાં ડોક્ટર મનોજ માકાણી અને તેમની ટીમ, ગાયત્રી પરિવારની ટીમ, રામકૃષ્ણ શારદા સેવાશ્રમની ટીમ સાથે રાજેન્દ્રસિંહ જાડેજાના મિત્ર સર્કલે ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.